લોકો મહાપ્રભુજીનો સિદ્ધાંત ફેંકે છે. માસી, મહાપ્રભુજીનો સિદ્ધાંત છે, ફેંકતા નહીં. હા, લો, મહાપ્રભુજીનો સિદ્ધાંત લખ્યો છે, વાંચ્યા વગર ફેંકી ના દેતા. જુઓ, શ્રી મહાપ્રભુજીનો સિદ્ધાંત કોઈકને સાંભળવો નથી. લોકો, ઘણા બધા લોકો વાંચીને ફેંકી રહ્યા છે એવું વિચારીને કે અરે આ તો મુખરતા દોષ છે, અરે તો આ તો નિંદા છે. બટ આપણું કર્તવ્ય છે કે આપણે લોકો સુધી આપણી વાત પહોંચતી કરીએ. ખરાબ લાગે, સારું લાગે, એ હવે એ લોકો પર છે. બોલો. લો બેન, મહાપ્રભુજીનો સિદ્ધાંત છે, ફેંકી ના દેતા વાંચીને. લો બેન, આપી દે બધાને, કશો વાંધો નથી. બધા એ જોવું તો પડશે જ. અરે બાપરે, આવું કેમ થયું?
જવો તો જતા આવીએ આપણે, આમ ડાયરેક્ટ નીકળી જઈએ.
હમ અહીંયા સુધી તો કોઈ આવવાનું નથી. લો માસી, મહાપ્રભુજીનો સિદ્ધાંત છે, ફાડીને ફેંકી ના દેતા. મેં છપાયું.
વાંચવું પડશે આપણને.
ગોસ્વામી બાળકો બૈરાઓ સાથે વ્યભિચાર કરે છે
અચ્છા, એવું છે.
મોટા પ્રમાણમાં. મહારાજ ફિલ્મ તો જોઈ છે ને તમે? મહારાજ ફિલ્મ જોઈ છે? હમણાં જ આવી છે ગયા વર્ષે મહારાજ.
ના, નહીં. કઈ? મહારાજ નહીં જોયું. ગુજરાતી છે?
જોજો. ના, હિન્દીમાં જ. આમિર ખાનનો છોકરો છે એમાં એક્ટર.
હમ.
કરસનદાસ મૂળજીનું નામ સાંભળ્યું છે?
નહીં.
અઢારસો બાસઠમાં સુરતમાં ગોસ્વામી બાળકોના વ્યાભિચાર ઉપર એમને લડત કરી હતી.
હા, ઓકે.
એ એ કરસનદાસ મૂળજી ને સામે વલ્લભકુલના બાળકો કેસ હારી ગયા હતા. શું છે? કઈ નહીં, મહાપ્રભુજીના સિદ્ધાંત છે, વાંચજો. એટલે જરૂરી છે હવે લોકોએ સમજવાનું. લો, લોકોને સત્ય વાંચવું, સમજવું ને બોલવું ગમતું નથી. બરાબર ને? કરોડો રૂપિયા બનાવી ચૂકેલા આ લોકોને કોઈક તો પડકાર આપશે. લો ને બેન, અંદર પણ અંદર બીજા.
એક જ એક જ એક જ એક જ મારે બધા ના, બધા કોઈ જોડે મારે આપવા નથી.
અરે હા હા હા, લો.
લો, તમે તમારે મેં આપો તમારે.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. ઓળખાણ પડે છે?
હા હા, એ મજામાં.
નાગદમન શ્રીનાથજીમાં આવતા હતા, ઓળખ્યા હવે?
હા, ના નમન, હા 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 હા, એટલે એમને આવો.
આશીષ, કેમ છો? દીપુબેન ને.
હા, ગોપાલભાઈ, ગોપાલભાઈના છોકરા.
હા,
હા, બરાબર. ના નમન, કેમ મજામાં?
બરાબર. હા હા, આનંદમાં.
આનંદ મંગલ ને?
હા હા. માર્ગમાં સૌથી અઘરું વૈષ્ણવોના મગજને સાફ કરવાનું કામ છે, કેમ કે વૈષ્ણવ જલ્દીથી માનવા તૈયાર થતા નથી.
આપી ગયું.
આપ્યું ને?
એટલે મહાપ્રભુજીનો સિદ્ધાંતમાં તમે હાથ જોડો છો, બધા ઝૂલાઓ તો ખરા, આ તો મફત જ આપ્યો છે ને. એટલે ફ્રોડ લોકો છે લોકો. મહાપ્રભુજીનો સિદ્ધાંત લેવા માટે કઈ હાથ જોડે છે કે નથી વાંચવા એમ.
ખરાબ.
એમાં ખરાબ લગાડવા જેવું કશું નથી, મહાપ્રભુજીનો સિદ્ધાંત છે. લો,
હા, લાવજો.
લોકો શ્રી મહાપ્રભુજીનો સિદ્ધાંત લેવા માટે પણ કહે કે ખરાબ ના લગાડતા. એમાં શું ખરાબ નહીં લગાડવાનું? આમાં પૈસા થોડા ઉઘરાઈએ છે આપણે. લો મોટા ભાઈ, લો લો બેન,
ત્રીસ પચાસ પચાસ વાળા.
લો મોટા ભાઈ. મહાપ્રભુજીનો સિદ્ધાંત છે, વાંચીને ફાડી ના નાખતા. લો મોટા.
જય શ્રી કૃષ્ણ.
લો. એટલે આમાં ઉઘરાવું છું, પૈસા ઉઘરાવું છું. એટલે હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું કે એમને કઈ ગલીને ગલીએ ઊભા હોય એવી વાત કરે છે.
એ કરે.
હા હા, સહેજ ગઈ. મહાપ્રભુજીનો સિદ્ધાંત છે, કઈ આડું અવડું કઈ નથી, શાંતિથી વાંચજો. લોકોને કેટલો દુઃખ છે એમ.
લઈ લે ને પણ.
इतने बाद मैं यहाँ से गया, तू भी जा एक बार.
ક્યાં છે?
ओए गाड़ी के नीचे.
જોયું, છોકરાઓ મારી પાસે કસરત કરાવે છે. લે, ઓય, સોરી સોરી. ઓકે, હા, લો બેન, જો આ હવેલી છે. અમુક લોકો મારું મોઢું અમુક લોકો મારું મોઢું જુએ છે ને એ લોકો રસ્તો ફેરવી લે છે. ખબર નથી પડતી કે એટલા બધા ખરાબ દેખાઈએ છે એમ. શેવ કરીને આવવા જેવું હતું એમ. જો જો જો, આમ આ જો આ માસી છે ને, આમ આમ ફરીને આવે છે, જો કે એમને મારું એન્કાઉન્ટર ના કરવું પડે. જો દેખાય? ચાલો, હવે આપણે અટેક કરીએ ને. હું તો એવું ગભરાઈ નહીં રહીશું તો ક્યાં સુધી થશે એમ. સામે જઈએ તો કદાચ સામેથી જઈશું તો લોકો લેશે જ એમ. મહાપ્રભુજીનો સિદ્ધાંત છે, વાંચીને ફેંકી ના દેતા હો.
બસ બે હજાર બહુ થઈ જશે.
હરી વચ્ચે
લો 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 લો, હવે કઈ વાંધો નથી, લો.
એકબીજાને આપી દઈશું.
કેટલું કેટલું અઘરું છે એમ. હવે એક મોટી જગ્યાએ જઈએ. કેટલા વાગ્યા છે? ચલો, સાત વાગ્યા છે. હવે એક મોટી જગ્યાએ જઈએ, એક મોટો બોમ્બ વિસ્ફોટ કરીએ. હું છે ને લોકોની ઘરે, જેટલી વૈષ્ણવ સોસાયટીઓ છે ને એ લોકોની ઘરે ઘરે જઈને આપીશ એમ. હા, તમને મોકલી આપું છું ને. હું લોકોની ઘરે ઘરે જઈને આપીશ એમ. ના શું આવે લોકો એમ. ઉપર જતા હશે ને તો બાવાના ખાટલા પાસે હું બેઠેલો હોઈશ કે લો, પહેલા વાંચી લો, પછી કરો. લો માસી.
જુઓ, લોકો ફરી ફરીને જતા રહે છે બચારા, જાણે આપણે એમને કરડી જવાના હોય. હા, હજુ સુરુચિ પાસે નથી પહોંચ્યો, જઉં છું ત્યાં. ચલો, અહીંયા અહીંયા આનાથી વધારે ઊભો રહેવાનો અર્થ નથી. એના કરતાં એક મોટી જગ્યા મધુમક્ખીના છત્તામાં.